શ્રી ઉત્તરકાંડ સર્ગ 78 અને 79. મુનિએ તે પુરુષને આવો સવાલ કર્યો, તેથી તેણે કહ્યું, હે બ્રાહ્મણ, તમે જાણવા માગો છો તો હું મારા સુખ દુઃખની વાત અવશ્ય જણાવીને તમારી ઈચ્છાને અવશ્ય પૂરી કરીશ. પૂર્વે વિદર્ભ દેશમાં મહાપરાક્રમી સુદેવ નામે રાજા થઈ ગયો. તેમને બે પત્નીઓથી બે પુત્રો થયા. એક હું શ્વેત અને બીજો મારો નાનો ભાઈ સુરથ. જ્યારે મારા પિતાનો સ્વર્ગવાસ થયો ત્યારે પ્રજાજનોએ મને રાજા બનાવ્યો અને મેં પ્રજાનું પાલન કરવા માંડ્યું. આ રીતે પ્રજાનું પાલન કરતા 1000 વર્ષ પૂરા થઈ ગયા. મને મારા આયુષ્યની અવધિની જાણ થઈ ગઈ. આથી મેં મારા ભાઈ સુરથને રાજા બનાવીને હું તપ કરવાને વનમાં ચાલ્યો ગયો. ફરતો ફરતો હું આ સુંદર તળાવના કિનારે આવ્યો અને અહીં રહીને મેં લાંબા સમય સુધી તપ કર્યું. 3000 વર્ષ સુધી તપ કરીને અંતે હું બ્રહ્મલોકમાં ગયો. હે દ્વિજોત્તમ, તે છતાં કોઈ અગમ્ય કારણોસર મને ક્ષુધા અને પિપાસા અતિશય પીડા કરવા લાગ્યા. આથી વ્યાકુળ બનીને મેં પિતામહને પ્રાર્થના કરી કે હે પિતામહ, આ સ્વર્ગમાં ભૂખ પિપાસાનું દુઃખ થતું નથી તો મને કેમ થાય છે? મને ક્ષુધા પિપાસ અતિ પીડા કરે છે, તો મારે શાનો આહાર કરવો તે બતાવો. પિતામહે મને કહ્યું કે હે સુદેવ પુત્ર, તારો આહાર તારું જ સ્વાદિષ્ટ માંસ થશે. તારે નિત્ય તેનું ભક્ષણ કરવું. હે શ્વેત, ક્યારેય વાવ્યા વિના બીજ ઉગતું નથી. તે માત્ર તારું શરીર જ પુષ્ટ કર્યું છે, કોઈ દાન કર્યું નથી. માટે તારા દેહનું ભોજન કરીને તૃપ્ત થા. તે માત્ર તપ જ કર્યું છે, તેથી આ લોકમાં તું આવ્યો તો પણ ક્ષુધા પિપાસા તારો કેડો છોડતો નથી. માટે તારા દેહનું ભોજન કર. આ તારો નિત્યક્રમ રહેશે. જ્યારે તે વનમાં મહાત્મા અગસ્ત્યજી આવશે ત્યારે તને આ દુઃખમાંથી છોડાવશે. તે ઋષિ દેવોને તારવા સમર્થ છે, તો તને તારવામાં શું મોટું કામ છે? હે બ્રાહ્મણ, પિતામહનો આવો આદેશ સાંભળ્યો ત્યારથી હું આ મુજબ આહાર કરું છું. મેં ઘણા વર્ષો સુધી આ રીતે આહાર કર્યો છે, છતાં મારો દેહ અખૂટ રહે છે અને મને તૃપ્તિનો ઓડકાર આવતો નથી. મારું મન કહે છે કે તમે જ મહર્ષિ અગસ્ત્ય છો. તમે મને આમાંથી મુક્તિ અપાવો. તમારા સિવાય અન્ય કોઈ આવા દુર્ગમ સ્થળે આવી શકે તેમ નથી. હે ભગવાન, હું આ આભરણો આપું છું તે તમે ગ્રહણ કરો અને મારા પર કૃપા કરો. હું મારું સઘળું તમને અર્પણ કરું છું, મારો ઉદ્ધાર કરો. હે રામ, તેની દુઃખભરી કથા સાંભળી તેનો મોક્ષ થતો હોય તો સારું આમ વિચારીને તેના આભરણો સ્વીકાર્યા. જેવા મેં ગ્રહણ કર્યા કે તરત જ સરોવર કિનારે પડેલો તેનો પૂર્વ દેહ નાશ પામ્યો. આથી રાજર્ષિ દેવો અતિ પ્રસન્ન થયા અને સ્વર્ગમાં ગયા.
અગત્ય મુનિએ કહેલી અદ્ભુત કથા સાંભળીને તેમજ મુનિનું ગૌરવ જોઈને રામ વિસ્મય પામીને કહેવા લાગ્યા, હે ભગવાન! જે અરણ્યમાં શ્વેત રાજાએ તપ કર્યું હતું તે પ્રદેશ નિર્જન કેમ હતો? ત્યાં પશુ પંખી પણ કેમ રહેતા નહીં? અને આવા ઉજ્જડ પ્રદેશમાં રાજાએ તપ કરવાની ઈચ્છા કેમ થઈ તે જાણવા મારું મન ઈચ્છી રહ્યું છે. આવું રામનું કુતૂહલ જોઈ તેનું સમાધાન કરવા મુનિ અગત્ય કહેવા લાગ્યા કે હે રામ, પૂર્વે મનુ નામે રાજા થઈ ગયા. તેમને એક મહાપરાક્રમી પુત્ર થયો, તેનું નામ ઈશ્વાકુ. મનુએ તે રાજગાદી આપી અને આજ્ઞા કરી કે તું રાજવંશનો વિસ્તાર કર. પુત્રે પ્રતિજ્ઞા કરી કે હું રાજવંશનો વિસ્તાર કરીશ. આથી પિતાને સંતોષ થયો. આથી મનુએ કહ્યું કે તું સુખેથી પ્રજાનું પાલન કરજે, કોઈને કારણ વિના દંડ આપીશ નહીં. સાચા અપરાધીને રાજાએ દંડ આપવો જોઈએ, તેથી તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આવી રીતે પુત્રને નીતિશાસ્ત્રની સમજણ આપીને મનુ મહારાજ યોગનો આશ્રય કરી બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા. પછી ઈશ્વાકુએ વંશવૃદ્ધિ કરવાનો વિચાર કર્યો. તેણે યજ્ઞો કર્યા, દાન આપ્યા અને તપ કર્યું. આવા સત્કર્મને કારણે તેને ત્યાં 100 દેવ જેવા પુત્રો પેદા થયા. તેમાંથી સૌથી નાનો પુત્ર વિદ્યાહીન રહ્યો અને તે મોટા ભાઈઓની સેવા પણ કરતો નહીં. આથી તેના પિતાએ તેનું નામ દંડ પાડ્યું. ઈશ્વાકુ રાજાએ શૈવલ અને વિંધ્ય પર્વતો વચ્ચેનો પ્રદેશ તેના ભાગમાં આપ્યો, એટલે ત્યાં રહીને દંડ રાજ્ય કરવા લાગ્યો. તેણે વસાવેલી નગરીનું નામ મધુમાન હતું અને તેણે ઉત્તમ આચરણવાળા શુક્રાચાર્યને પોતાના પુરોહિત બનાવ્યા. શુક્રાચાર્યની સલાહ અનુસાર દંડ રાજા રાજ્ય કરતો હતો.